ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ આદિજાતિ વિકાસ મંડળની બેઠકનો બહિષ્કાર કર્યો અને પ્રભારી મંત્રી કુંવરજી હળપતિને પત્ર લખી નારાજગી વ્યક્ત કરી.
ભરૂચ જિલ્લા પ્રભારી મંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષ સ્થાને ન્યૂ ગુજરાત પેટર્ન યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત જિલ્લા આદિવાસી વિકાસ મંડળની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. જોકે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ મીટિંગનો બહિષ્કાર કરી તેમાં હાજરી આપી નહોતી. આ બાબતે મનસુખ વસાવાએ પ્રભારી મંત્રી કુંવરજી હળપતિને પત્ર લખી નારાજગી વ્યક્ત કરી છે. મનસુખ વસાવાએ કુંવરજી હળપતિને લખેલા પત્રમાં જણાવ્યા અનુસાર ઝઘડિયા, વાલિયા તથા નેત્રંગ તાલુકામાં ગુજરાત પેટર્નના કામોમાં તેઓએ સૂચવેલા કામોમાંથી મોટા ભાગના કામો કાઢી નાખવામાં આવ્યા છે. આ ઉપરાંત ગુજરાત પેટર્નના સભ્યોને પણ વિશ્વાસમાં લેવામાં આવ્યા નથી. સાથે જ ગુજરાત પેટર્નની મિટિંગ પણ સરકારના ધારાધોરણ મુજબ ન કરાતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. તે જણાવ્યું હતું કે ખરેખર તો તાલુકા સંગઠન, જિલ્લા સંગઠન અને ગુજરાત પેટર્નના સભ્યોને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યોને પણ વિશ્વાસમાં લઈને આયોજન કરવું જોઈએ, પરંતુ તેવું થતું નથી. માટે આજની મિટિંગમાં ખાસ કારણોસર તેઓને સખ્ત નારાજગી હોવાથી તેઓ મિટિંગમાં હાજર રહેશે નહીં.